આજની મારી રેસીપી ગમે તો એક લાઈક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌ પ્રથમ આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું. એક વાટકો એમાં મખાના ઉમેરીશું. એને આપણે આવી રીતે ધીમા ગેસે રોસ્ટ કરીશું. મખાનામાં આયરન, પ્રોટીન, ફાઇબર, પોષક તત્વો ભરપૂર હોય છે. મખાના ભરપૂર માત્રામાં કેલ્શિયમ વધારે હોય છે, હાડકાને મજબૂત કરે છે. નાના બાળકોને મખાનાનું દૂધ પીવડાવવાથી આખો દિવસ શરીરમાં સ્ફૂર્તિ રહે છે. આવી રીતે આપણે એને એકદમ આવી રીતે હોય એને આપણે એકદમ સરસ કડક કરીશું. આપણા મખાના એકદમ રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢીશું. હવે આપણે લેશું દાળિયા. દાળિયા રોજ ખાવાથી એના ફાયદા અનેક છે. દાળિયાને ગોળ સાથે ખાવાથી તાકાત મળે છે. નાના બાળકોને દાળિયાનો ભૂકો, એમાં ગોળ અને ઘીની લાડુડી વાળી અને દેવાથી બાળકોને તાકાત મળે છે. દાળિયાને પણ આવી રીતે આપણે રોસ્ટ કરીશું. દાળિયાની સાથે એમાં નાખીશું આપણે અડધો કપ મગફળી. મગફળીમાં પ્રોટીન, આયર્ન, પોટેશિયમ એ બધા ગુણ ધરાવે છે. શેકેલી મગફળી ગોળ સાથે ખાવાથી શરીરમાં હેમોગ્લોબિન ઝડપથી વધે છે. આવી રીતે બેને આપણે રોસ્ટ કરીશું. અહીંયા આપણે દાળિયા અને મગફળીના દાણા રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢીશું.
હવે આપણે નાખીશું બદામ. બદામ અહીંયા મેં દસથી વીસ બદામ લીધેલી છે. બદામ ખાવાના ફાયદા તો અનેક છે. બદામ ખાવાથી બ્રેન હેમરેજ પાવર વધે છે. રોજ પલાળીને ખાવાથી ગેસ, એસિડિટી ફાયદો કરે છે. કોલેસ્ટ્રોલમાં પણ ફાયદો કરે છે. એમાં નાખીશું આપણે કાજુ. કાજુ પ્રોટીન, કેલ્શિયમ વધારે માત્રામાં હોય છે. પાચન તંત્રને સુધારે છે. કાજુ સ્કિન માટે ને વાળ માટે વધારે ફાયદો કરે છે. એમાં નાખીશું આપણે અડધો કપ ખારેક. ખારેકના ફાયદા તો અનેક છે. પાચન તંત્રને સુધારે છે, કબજિયાતને મટાડે છે, ગેસ માટે તો ફાયદો થાય છે. પ્રોટીન, કોપર, આયર્ન, વિટામિન જેવા પોષક તત્વો હોય છે. ખારેક મગજને તેજ કરે છે. આવી રીતે આને આપણે રોસ્ટ કરીશું. આ હેલ્ધી દૂધ પીવાથી આખો દિવસ સ્ફૂર્તિ સ્ફૂર્તિ રહે છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. આજની મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે આ શેકાઈ ગયા, એને એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે નાખીશું અડધો કપ તલ. તલ એ પાચન તંત્રને સુધારો કરે છે, ઇમ્યુનિટી સ્ટ્રોંગ કરે છે, કબજિયાતમાં ફાયદો થાય છે, કોલેસ્ટ્રોલમાં પણ ફાયદો થાય છે. તલને આવી રીતે આપણે રોસ્ટ કરીશું. એમાં નાખીશું આપણે ખસખસ. ખસખસ ખાવાથી તો ખૂબ જ ફાયદા થાય છે. કેલ્શિયમ, ફોસ્ફરસ ભરપૂર માત્રામાં હોય છે. ખસખસ સૂજન હોય તો એને ફાયદો કરે છે. ખસખસ નીંદર માટે રામબાણ ઈલાજ છે. શરીરમાં થાક દૂર કરે છે. હાડકાને પણ તે મજબૂત કરે છે. આવી રીતે આપણે એને રોસ્ટ કરીશું. અહીંયા નાખીશું આપણે એલચીના દસ બાર દાણા. એલચી તો આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. પેટની ગરમીને દૂર કરે છે, બ્લડ શુગર લેવલમાં રાખે છે, આપણી દિલની કોઈ પણ બીમારી તે દૂર થાય છે. હવે આપણે એક પ્લેટમાં કાઢીશું.
આ બધાને આપણે પાંચ મિનિટ ઠંડુ થવા દેશું. આપણે અહીંયા પાંચ મિનિટ થઈ ગઈ, ઠંડુ થઈ ગયું છે. હવે એમાં નાખીશું આપણે મિશ્રી. મિશ્રી શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. શરીરને પેટ માટે ઠંડી હોય છે, લોહીની કમી દૂર કરે છે. મિશ્રી ખાવાથી એસિડિટીમાં ફાયદો થાય છે. તમારે નાકમાંથી લોહી નીકળતું હોય તો મિશ્રી ખાવાથી ફાયદો થાય છે. હવે એને આપણે મિક્સર જારમાં પીસી લેશું. હવે આપણે આ બધું મિક્સરની જારમાં નાખીશું. એનો સરસ ફાઇન પાવડર બનાવી લઈએ. આપણો અહીંયા સરસ એકદમ ફાઇન પાવડર બની ગયો છે. એને તમે સ્ટોર કરી શકો છો. એક આપણે પ્લેટમાં કાઢીશું અને નાની બોટલમાં આપણે ભરી લેશું. આવી રીતે બોટલમાં તમે ભરી અને સ્ટોર કરી શકો છો. આવી રીતે બોટલમાં ભરી અને તમે સ્ટોર કરી શકો છો. જ્યારે તમારે દૂધ પીવાની ઈચ્છા થાય ત્યારે તમે આવી રીતે દૂધ ગ્લાસમાં ઉમેરી એક ચમચી પાવડર નાખી અને પી શકો છો. આજની મારી રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજની મારી રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કયા શહેરથી જુઓ છો એ પણ મને જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. સવારની સાથે હેલ્ધી દૂધ આપને મળી જાય તો આપણો આખો દિવસ ઉર્જાથી ભરપૂર હોય છે. સવારે આ દૂધ પીવાથી આખો દિવસ ઉર્જા ઉર્જા શરીરમાં રહે છે, થાક લાગતો નથી. રાત્રે પીવાથી નીંદર સારી આવે છે. હાલો આપણે દૂધની રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા આપણે બે ચમચી પાવડર નાખીશું અને એ દૂધ પીવાથી આખો દિવસ આપણો ઉર્જા ઉર્જાથી ભરપૂર રહે છે. ચાલો આપણે રેસીપી.